આપ તો ખૂબ જાણકાર છો અને ગ્રંથોના અંદર વિચરણ કરવાવાળા છો, મને ખબર છે. નિર્બીજા પૃથ્વી નિરૌષધિ રસા નીચા મહત્વં ગતા ભાર્યા ભરતુ વિરોધિની પરરતા વિપ્રાહા કુમાર્ગે ગતા. કલિયુગના આ બધા લક્ષણો બતાવ્યા છે. ધરતી બીજને ગળી જશે, ઔષધિઓમાં રસ નહીં રહે, ધર્મથી ભ્રમિત કરવા વાળા તથા કથિત ધર્મો વધી જશે. દેખતે હી દેખતે જનાબ ખુદા બન બેઠે ઓર યહાં તો બરસો બીત ગયે આદમી સા હોને મેં. સનાતન ધર્મનો વડલો હોય તો મારો રામ છે, સનાતન ધર્મનો વડલો હોય તો મારો કૃષ્ણ છે બાપ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ સર્વોપરી છે પ્રભુ. આનાથી ઉપર ન કોઈ સત્તા છે, ન કોઈ હતી, ન કોઈ થવાની. થળિયાને પકડી રાખજો બસ. અનેક લોક વિભ્રાંતા એવું લખ્યું છે ભાગવતના મહાત્મ્યમાં. કલયુગ આવશે અને અનેક પ્રકારના તથા કથિત ધર્મો. હા, સનાતન ધર્મની પેટા વિભાગ હોય, એની શાખાઓ હોય, આ બધું તો હોવું જોઈએ, કારણ કે એક મોરને પીછા ન હોય તો એ મોર રૂડો ન લાગે. શોભા છે. શાખાઓ, સંપ્રદાયો, પરંપરાઓ, આ બધું તો આપણી ઉજળા ઇતિહાસને ઉજાગર કરવાની જગ્યાઓ છે. પણ જ્યારે કોઈ વ્યક્તિ પૂજાવા માંડે ભગવાનના નામે, વારંવાર કથામાં પણ હું કહું છું કે કથાને પકડો, કથાકારને ન પકડો. પ્રભુ જીવાત્મા અટવાયા ત્યાં છે જ્યાં ભગવાનને સાઈડમાં કરી અને પોતે પોતાના તથાકથિત ભગવાન. બોલો ના, જાગો. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન. હા, મને ગમે જેણે ભગવત તત્વને આગળ રાખીને ગુરુને તો ભગવાન જેવો દરજ્જો અપાયો છે આપણે ત્યાં, પણ એ ગુરુ ભાવથી હોય. જ્યારે કોઈ ભગવાનને પણ ન્યૂન બતાવીને પોતે ભગવત ભાવ બતાવે, that is wrong.
તો ભગવાન શ્રી શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત, ઇન્દ્રના મદને ભગવાન હટાવે છે અને પછી રસના જીતવાની વાત કરે. રસના ગ્રાહ્યો ગુણો રસ. આ જીભ જીતાઈ જાય ને તો જીવનમાં ઘણું બધું જીતાઈ જાય. બે વસ્તુમાં જીતવાનું છે, એક સ્વાદમાં અને એક વાદમાં. સ્વાદમાં જીતવાની કે એને હારું હારું ખાવું હોય તો એ બધું આપવું નહીં. ઘણાને ડાયાબિટીસ હોય ને પછી ગળ્યું બહુ ભાવે, ડોક્ટર ના પાડે ને બાપુ પછી વધારે ભાવે. ભાવતું હોય, બીપીની ગોળી લો પછી નિમક ઉપરથી લેવાનું વધારે મન થાય. આમ પેલા ન લેતા હોય પણ ડોક્ટર એમ કહે કે નિમક ઓછું ખાજો, આ ડબલ લે. जिस बात का निषेध हो वही करने का जीवात्मा को मन होता है। સાયકોલોજી કહે છે. રસના એટલે જીભને જીતવાની છે બે પ્રકારે. એક તો રસનાને બોલવામાં વાદમાં જીતવાની, એક સ્વાદમાં જીતવાની. વાદમાં કેવી રીતે? જુઓ, શબ્દ આર હૈ શબ્દ પાર હૈ. શબ્દ છે એ બોલાય તો ઘણી વખત સામા માણસને આનંદ આવે ને એનો એ બોલાય તો સામાને ઘા વાગી જાય. એવો ઘા વાગે પછી એ રૂજ ના આવે. શસ્ત્રના ઘાની રૂજ હોય બાપ, પણ શબ્દના ઘાની રૂજ ના હોય. પછી બોલ્યા પછી તો શબ્દ બ્રહ્મ છે, સમજીને બોલવું, ભલે ઓછું બોલો કોઈ વાંધો નહીં, ધીમે ધીમે બોલો કોઈ વાંધો. મારા ગુરુ મહારાજ ભગવાન. અને યાદ રાખજો, જે ભાવવાણી હોય ને એ ઝડપથી નહીં હોય, એ ધીમી ધીમી જ વાણી હશે. કેટલાય મહાપુરુષોને મેં સાંભળ્યા છે, બહુ ધીમે ધીમે બહુ સહજતાથી બોલે.